ગેસ થઈ ગયો.
ના ના, ગેસ.
હાય કહી દો. આર્યા, કોણ આવે? બી મામા આવે.
પાણી ઓછું થયું, ઘટી ગયું હોય તો ગેસ થઈ ગયા.
શાક તીખું ખાધું ને એમ જ બળતરા.
મામા આવ્યો.
બોલે બોલે, સરભાઈ કાકી લે, મામા છે સરભાઈ કાકી. મોરે લઈ લે, ગાડી લઈ લે, આમ ગાડી લઈ લે, ગાડી લઈ લે. કાકા ના હાલવા દે. આવી ગયો ને ભાઈ. સારું મારો હાલો. જય શ્રી કૃષ્ણ.
પૈકી લાઈક મારે મોટા
મામા હાવ.
મામો છે, મામો.
હા, અરે ઈ ઘાટ વહી ગઈ. એ કોણ આવ્યું? એ કોણ આવ્યું? આ તો ઘરે કોણ આવ્યું?
મામાને બોલાવો, જાઓ. આર્યા, આર્યા.
આ તો કયું ન કહેતી હતી, બી મામો આવ્યો, બી મામો આવે.
ગાડી લઈને
આર્યા, આર્યા, આરો, કોણ આવ્યું? કે તો મામા સારું છે? કેવું લાગ્યું? દુખતું નથી ને? ધ્યાન રાખજો.
સાબુ બોલાય, બોલતો એ પાદુ.
મામાને કે ખબર પડે છે? આ ક્યાં મામા છે? હા, બી મામા. બી મામા.
કેમ છો બધા, મજામાં? તો બ્રિજેશભાઈનું જો કે કંઈ વાંધો નથી અને એ ગાડી થઈ ગઈ હતી સ્લીપ અને એને થોડુંક વાગી ગયું છે છાતીમાં, તો બહુ કંઈ જરાય વાંધો નથી અને હોસ્પિટલે ગયા હતા. અને જો કે હું બધું ડિટેલિંગમાં નેક્સ્ટ વ્લોગમાં કહી દઈ. અને કાંઈ વાંધો નથી, કાંઈ જ પ્રોબ્લેમ નથી. જોકે દ્વારકાધીશે એને બચાવી લીધો. એ એવી રીતના એનો ભયંકર, શું કહેવાય, એની ગાડી સ્લીપ થઈ હતી કે શું કહેવાય, શું કહેવું મારે તમને, તો નેક્સ્ટ વ્લોગમાં કહી દઈ કે કેવી રીતે શું થયું હતું. અને જોકે હવે કંઈ ચિંતા કરવા જેવું નથી.